સુરત ખોટી રીતે બાવીસ કરોડની આઈટીસી લેવાના કેસમાં પેઢીના આઠ સંચાલકો સામે ગુનો. સીજીએસટીની તપાસમાં બસો કરોડનું ખુલ્યું કૌભાંડ. સિંગણપોરમાં મિલકત ઉપર ભાડા કરાર બનાવી ચોત્રીસ જેટલી બોગસ પેઢીઓ બનાવવામાં આવી હતી, જે પેઢીના આધારે બસો કરોડથી વધુનું બોગસ બિલિંગ કરી કૌભાંડ કરાયું હતું. જે સંચાલકોએ બાવીસ કરોડની ટેક્સ ક્રેડિટ મેળવી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. એબીસી કોમ્પ્યુટર એજ્યુકેશનના નામથી પેઢી ચાલતી હતી. સીજીએસટી વિભાગે ગાળિયો કસ્યો હતો. તપાસ દરમિયાન બારડ પેઢીના નામે વેપાર કરતા રમેશ બાઉચનભાઈ બારડ અને તેના બીજા મિત્રએ ચોત્રીસથી વધુ પેઢીઓ બનાવી બોગસ પેઢીઓ બનાવી તેનો જીએસટી નંબર મેળવ્યો હતો, જેના આધારે બસો કરોડથી વધુનું ટર્નઓવર કરી ખોટી રીતે ટેક્સ ક્રેડિટ મેળવી હતી. તપાસમાં ભાંડો ફૂટતા રમેશ બારડ ઉપરાંત સ્કાય એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર રામજી મેરામેણિયા, ગણેશ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધ્રુવિક પરમાર, કૃપાલી એન્ટરપ્રાઇઝના મયુર પ્રેનવાળા, હાર્દિક એન્ટરપ્રાઇઝના હાર્દિક અરવિંદ પરમાર, ટિયારા એન્ટરપ્રાઇઝના ઇન્દ્રજીત મોરિયા, બોસ એન્ટરપ્રાઇઝના રમેશ રાઠોડ, સિલ્વર એન્ટરપ્રાઇઝના અજય મકવાણા સામે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ હતી. તપાસ દરમિયાન બારડ પેઢીના નામે વેપાર કરતા રમેશ બાવચંદ બારડ અને તેના બીજા મિત્ર ચોત્રીસથી વધુ પેઢીઓ બનાવી હતી.